બારડોલીની મીંઢોળા નદી ગાંડીતૂર બની. મીંઢોળા નદીના પાણી ઘરોમાં ફરી વળ્યા. ત્રણ ઘરોમાં પૂરના પાણી ફરી વળતા હાલાકી. ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીને પણ નુકસાન થયું છે. તો મીંઢોળા નદી નજીક આવેલ ત્રણ ઘરોમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા.
આવેલી મીંઢોળા નદીએ ભારે તબાહી સર્જી છે. ગત રોજ જે જેતવાડી ગામે જે બ્રિજ છે, સાંકડીયો બ્રિજ, એના ઉપરથી પાણી ફરી વળ્યા હતા. પૂરના પાણી એટલા ધસમસતા આવતા હતા કે આજુબાજુના જે ઘરો છે તેને પણ નષ્ટ કર્યા હતા. જેતવાડી ગામે ત્રણ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને તમામ ઘરવખરી નષ્ટ થવા પામી છે. અહીં સંદેશની ટીમે મુલાકાત લીધી છે અને આપણે જાણીશું કે ગઈકાલે શું પરિસ્થિતિ હતી, શું કોઈ મદદે આવ્યું, શું છે. જી, શું નામ છે આપનું?
નેહા. કાલે અચાનક જ પાણી આવી ગયું, સામાન કાઢવાનો પણ મોકો નહીં મળ્યો. બહુ જ નુકસાન થઈ ગયું છે ઘરમાં. કંઈ જ ઓઢવાનું પણ નથી, કંઈ જ નથી, જમવાનું પણ નથી, બધું જ એ થઈ ગયું છે.
પહેરેલા કપડાં
પહેરેલા કપડાં છે તે જ છે ખાલી, બાકીનું બધું જ એ થઈ ગયું છે.
જે રીતે આપ
કોઈ આવ્યું પણ નથી જોવા માટે કે હું પરિસ્થિતિ છે, હું છે, તો કોઈ જ નથી આવ્યું. જો નથી સરપંચ આવી કે નથી સભ્ય આવ્યા. સરપંચ તો જોવા માટે આવે જ નહીં, કંઈ પણ થઈ જાય.
જી,
ઓચિંતા જ પાણી આવી ગયું એટલે અમને કંઈ કાઢવાનો મોકો નહીં મળ્યો, એટલે બધું જ વહી ગયું પાણીમાં, અનાજ પાણી બધું જ. કંઈ નથી ઘરમાં, નથી કપડાં રહ્યા, નથી કંઈ નહીં.
પાણી ફટકે આવી ગયું હતું કે સામાન કાઢવા નહીં રહ્યા. હા, બધું તણાઈ ગયું થોડું ઘણું.
અમે તો જાન બચાવીને એમ આગળ દૂર નીકળી ગયા અહીંયા
એટલે પછી મારી છોકરીને ત્યાં રહેવા નાખી ગયા.
કોઈ સરકારના પ્રતિનિધિ કે કોઈ મામલતદાર કે કલેક્ટર ઓફિસમાંથી કોઈએ આપની મુલાકાત લીધી છે?
પાણી. ના, કોઈ નથી, કોઈ નથી આવ્યું.
ના ના, કોઈ નથી આવ્યું. સરપંચ બી નથી આવ્યા.
વહીવટી તંત્ર જે રીતના દાવાઓ કરે છે કે ગુડ ગવર્નન્સ અને એના જે દાવા કરે છે, પરંતુ હાલ હજુ સુધી આ પરિવારોને મળવા માટે કોઈ આવ્યું નથી. ત્યારે સંદેશની ટીમે આ પરિવારનો દર્દ જાણવાની કોશિશ કરી છે અને તેમને કંઈક ને કંઈક ન્યાય મળે, તેમને કંઈક ને કંઈક વળતર મળે એવી આશા સાથે Sandesh News રજૂઆત કરી રહ્યું છે. અનુપ ભટ્ટ, Sandesh News, તાપી.